મેનના હેર લોસમાં 50%થી વધુ કેસીસમાં DHT નામનો હોર્મોન જવાબદાર હોય છે. DHT એટલે કે ડાયહાઇડ્રોટેસ્ટોસ્ટેરોન. આ હોર્મોન ધીરે ધીરે ફોલિકલને વીક બનાવે છે. શરૂઆતના સ્ટેજમાં, એટલે કે ગ્રેડ 1માં, તમે ઘરગથ્થુ રેમેડીઝનો ઉપયોગ કરી શકો છો, જેમ કે હળદર. હળદર એ એક પાવરફુલ Natural DHT blocker છે અને ડીએચટીને કંટ્રોલ કરે છે. સાથે સાથે જ એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટીઝના લીધે તે સ્કાલ્પનું ઇન્ફ્લામેશન ઓછું કરે છે. તમે હળદરને બે રીતે ઉપયોગ કરી શકો. પહેલું તો અડધી ચમચી હળદર અને ચપટી કાળા મરીને ગરમ પાણીમાં મિક્સ કરીને રાત્રે સૂતા પહેલાં પી શકો છો અને બીજું, અડધી ચમચી હળદરને દૂધમાં મિક્સ કરીને 15 મિનિટ સુધી સ્કેલ્પમાં લગાવો અને પછી વોશ કરી દો. પરંતુ ધ્યાન રાખો, આ હોમ રેમેડીઝ ફક્ત શરૂઆતના સ્ટેજ માટે જ અસરકારક છે. તેના પછીના ગ્રેડ માટે આ રીતે પ્રોફેશનલ ટ્રીટમેન્ટ જરૂરી છે. તો જો તમને હેરફોલ શરૂઆતના સ્ટેજમાં હોય તો હળદર જેવી ઘરગથ્થુ રીતો અપનાવી શકો છો, પરંતુ જો પ્રોબ્લેમ વધારે છે તો ડૉક્ટરને કન્સલ્ટ કરો અને યોગ્ય ગ્રેડ મુજબ ટ્રીટમેન્ટ લો. આ રીલ સેવ અને શેર કરો એમની સાથે જેમને હેરફોલનો પ્રોબ્લેમ છે.